દર મહિને બે મહિને એક મર્ડર થતું હોય છે. તું નથી, અમદાવાદ તો ક્રાઇમ સિટી બની ગઈ છે આ રીતે.
આ દુનિયામાં પૈસા બોલે.
આ ત્રણ જણને મારવાની ધમકી ફૂલે ફૂલ આવે છે, બોલો શું કરવાનું?
દસ પોલીસની હાજરીમાં એને લાત પણ મારી. અમારા એક મિત્રને બી ધમદાત ધમકી આપે છે લોકઅપમાંથી.
તો બે દસી માર્યું છે. એક વિડીયો હું તમને બતાવી દઉં, એના ઉપર આખી ગાડી ફરાઈ છે.
પોલીસ ગુમરાહ કરે છે અમને.
અપહરણ કરીને ભાઈને મારી નાખ્યો, બરોબર. કાલા ભાઈનું શું અહીંયા એને એવું કીધું, બે દિવસથી મને અહીંયા મળી રહી છે ધમકી. તો મારે એક જ કહું, એક તો એમનો ભાઈ ગયો છે, તો આમનો કંઈ પણ થાય તો એમની જિમ્મેદાર કોણ? એ તો તમને બી ખબર છે કે જિમ્મેદાર કોણ ઠેરાવશું આમનું. તે પોલીસ પ્રશાસન જે ચાંદખેડા પોલીસ સ્ટેશન છે, આમને પહેલું તો એક પ્રોટેક્શન આપે અમને.
ચાંદખેડા પોલીસથી અમે સંતુષ્ટ છીએ જ નહીં.
એ હર્ષ સંઘવી એ છે ને, આટલો બધો બનાવ બની ગયો તો કેમ સપોર્ટ નહીં કરતા? એમના ઘર કેમ નહીં તોડતા? અમારો સપોર્ટ કેમ નહીં કરતા?
એ લોકોને ત્યાંથી અહીંયા આવતા આવતા તો અમા- અમારા ખેલ પૂરા જ થઈ જશે ને. જેમ મારા ભાઈનો ખેલ પૂરો થઈ ગયો એમ મારો બી મર્ડર થઈ જશે.
ગરીબ નથી બોલતું. જે જેના જોડે પૈસા છે એ રૂપિયાવાળા એના જોડે, ગરીબ જોડે કોઈ નથી.
તો આઈને જતા રહેશે ને કરીને જતા રહેશે. પોલીસ ત્યાંથી દોડતા દોડતા આવશે ત્યાં સુધી તો મારું ચેપ્ટર ક્લોઝ થઈ જશે.
તો શું પોલીસ વાળાને પૈસા ખવડાવતા હોય? પોલીસ વાળા એમની તરફ બોલે?
હજુ બે આરોપી ફરાર છે અને મારામાં ધમકી ભરેલા ફોન પણ આવે છે મારા.
અમદાવાદના ચાંદખેડામાં આઠ તારીખે અપહરણ વિથ મર્ડરની એક ઘટના બની હતી, જેને લઈને લગભગ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સારવાર દરમિયાન અજય ઠાકોર જે પીડિત છે તેનું મોત પણ થયું હતું અને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા લગભગ ચાર જેટલા મુખ્ય આરોપીઓને ધરપકડ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. મહત્વની વાત છે, પીડિત પરિવારના ઘરના દ્રશ્યો બતાવીએ. આ એ જ અજય ઠાકોરનું ઘર ઘર છે જેના ઉપર અપહરણ વિથ મર્ડરની ઘટના બની હતી અને આ તમામ પરિવાર જે છે તે ન્યાયની માંગ ચાંદખેડા પોલીસ ખાતે કરી રહ્યો છે. ત્યારે ચોક્કસથી આ જે પરિવારનું જે ઘર છે તે બાજુ ક્યાંક ને ક્યાંક પોલીસની ગાડી અને પોલીસ વ્યવસ્થા પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. પરંતુ પોલીસની વ્યવસ્થા કયા પ્રકારની છે, ક્યાં પોલીસની વ્યવસ્થા મૂકવામાં આવી છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. પીડિત પરિવાર આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. હાલાકી ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ચાંદખેડા પોલીસ દ્વારા લગભગ ચાર જેટલા મુખ્ય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને લગભગ અત્યારે ચાંદખેડા પોલીસનો સંપર્ક કરતા ખબર પડી કે બાદશાહ નામનો જે મુખ્ય એક અન્ય આરોપી હતો એને પણ પોલીસે ખાસ કરીને પકડી લીધો છે. એટલે કે પાંચ જેટલા મુખ્ય આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. ત્યારે પીડિત પરિવાર છે તેમની સાથે વાતચીત કરીએ. શું કહેવા માંગશો? આપ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, લગભગ પાંચ જેટલા મુખ્ય આરોપીને પોલીસે પકડી પણ લીધા છે. હવે આપ અસંતુષ્ટ શું કામ છો? કારણ કે પોલીસ કાર્યવાહી થઈ, આરોપીઓ પણ પકડાઈ ગયા, તો હવે આપ કેમ અસંતુષ્ટ છો પોલીસ કાર્યવાહી?
હજુ બે આરોપી ફરાર છે અને મારામાં ધમકી ભરેલા ફોન પણ આવે છે મારા મિત્રની અંદર કે ભાઈ હજુ એનો ભાઈ બાકી છે, એના ભાઈને અમે પાડી દઈશું પછી જ અમે લોકો હાજર થઈશું. અને પોલીસથી અમને કોઈ સારવાર મળતી જ નથી કે પોલીસ અમારા પોઈન્ટ માટે બેઠી છે તો પોલીસ એમના બુટલેગરોના ઘરે બેઠી છે, અમારા ઘરે નથી બેઠી. અમારી દેખરેખ કરવા નથી આવી, એમના ઘર બચાવવા માટે એમના ઘરે બેઠી છે.
કદાચ ત્યાં એટલા માટે ઊભી હોય ને કે ત્યાંથી પછી કોઈ આપના ત્યાં આપ કહી રહ્યા છો ધમકી મળે છે, તો કદાચ આપની વાત એવું માની લઈએ તો કદાચ એવું હોય કે ત્યાં એટલા માટે બેસાડ્યો કે ત્યાંથી કોઈ આવીને અહીંયા આપના ઉપર કોઈ અટેક ના કરે, આપની વાત પરથી.
પણ ત્યાંથી આવીને કોઈ અટેક કરવા આવશે તો એ લોકોને ત્યાંથી અહીંયા આવતા આવતા તો અમારા ખેલ પૂરા જ થઈ જશે ને. જેમ મારા ભાઈનો ખેલ પૂરો થઈ ગયો એમ મારો બી મર્ડર થઈ જશે આવતા આવતા.
પોલીસ પોલીસે ચાર પાંચ જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે.
તો
ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી. પોલીસ ચાંદખેડા પોલીસની કાર્યવાહીથી સંતુષ્ટ નથી તમે?
ના ના નથી. ચાંદખેડા પોલીસથી અમે સંતુષ્ટ છીએ જ નહીં. એટલે તો અમારા દિલીપસિંહ વાઘેલા આગેવાનને બોલાવવા પડ્યા અમારા સમાજના.
શું કામ શું કામ સંતુષ્ટ નથી?
અમને કંઈ મળતું જ નહીં ને કંઈ રીઝન જ નહીં મળતું. આરોપીઓને, બુટલેગરોને મજૂર બનાવે છે, ખેડૂત બનાવે છે. અને બુટલેગરો તો બે ફાર્મ અત્યારે અમારા એક મિત્રને બી ધમદાત ધમકી આપે છે લોકઅપમાંથી.
ક્યારે ક્યારે ધમકી આપવામાં આવી અને શું ધમકી આપવામાં આવી અને કેવી રીતે આપવામાં આવી?
કાલે એને ગાળો બોલી, મા બેન સુધીની ગાળો બોલી, એને લાત બી મારી પોલીસની હાજરીમાં, દસ પોલીસની હાજરીમાં એને લાત પણ મારી.
કોઈ પુરાવા સાથે આ વાત કરી રહ્યા છો કે પછી કોઈએ આપને કીધું ને આપ એમને એમ કહી રહ્યા છો?
અમે અમે પુરાવો રજૂ કરવાના જ છીએ, કેમ કે આ બધો કૌભાંડ ચાંદખેડા ચોકીમાં થયો. અમે ત્યાંના સીસીટીવીની માંગ કરવાના જ છીએ.
ચોક્કસથી બેન છે તેમની સાથે વાતચીત કરશું. નથી આપ સંતુષ્ટ પોલીસ કાર્યવાહી?
ના, હજુ અમને બીક લાગે છે કે મારા દિયરનું થયું એવું મારા ઘરવાળા જોડે ના થાય, એની જ મને બીક લાગે.
ગઈકાલે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં પ્રેસ કોન્ફરન્સ હતી, એમાં એવું કહેવામાં આવ્યું એક્ટિવા ફાસ્ટ લઈને નીકળ્યા, આવા પ્રકારની બાબત. શું ખરેખર આવા પ્રકારની બાબત હતી? આપ લોકો કહી રહ્યા છો એવી કોઈ મેટર નથી, અન્ય કોઈ કારણોસર હત્યા કરવામાં આવી છે?
હા, એ લોકો એમ કહે છે મારા દિયરને કે અમારા બે નંબરના ધંધા છે ને કે તું કર, ના કરે મારા દિયર એટલે મારી
તો ત્યાં એક્ટિવા ફાસ્ટ ચલાવવા બાબતની કંઈક સામે આવી?
ના, ખોટી વાત છે સાહેબ. આટલી લાઈનમાં કઈ રીતે આટલી લાઈનમાં કઈ રીતે ફાસ્ટ ચલાવે?
છેલ્લા સાહેબ છ મહિનાથી.
ઉપરથી એ લોકો ફાસ્ટ ચલાવે છે અહીંયા. આખી લાઈનને પૂછી જો, એ ઉપરથી એ લોકો ફાસ્ટ ચલાવે, અમે નહીં ચલાવતા સાહેબ.
બેન, શું શું આપ શું કહેવા માંગશો? પોલીસે પકડ્યા તેમ છતાં પણ સંતુષ્ટ નથી કાર્ય?
સંતોષ નથી, હજુ માણસ છે ને હજુ હાજર નથી. જે મેન છે ને એ તો હાજર જ નહીં, મરાવનારાના પ્લેન છે એ છે જ નહીં, બરોબર. આ બર્થડે ગિફ્ટ માંગી છે એને, આ બર્થડે ગિફ્ટ વાળાએ મારા છોકરાની હત્યા કરાવી છે, બરોબર. એ હાજર નથી, પોલીસ શું કરે છે? આંધળા છે પોલીસ. હજુ હાજર કરવાનું તે દિવસ અમે લેતા નતા તે કે તમે કે લઈ લો કે ચોવીસ કલાકમાં અમે કે તમને હાજર કરી આલીશું. હજુ હાજર કરી નથી, હજુ સુધી હાજર નહીં કરીને પાછું એ લોકો સેમ આમ આખી ચાલી મેં પૂછી જુઓ કે દારૂનો અડ્ડો, ચરસ, ગાંજા, પાવડર બધું ચલાવે છે. અને અત્યારે ખેતીવાડીનું ને હાથ મજૂરી કહે છે. એમના બંગલા જુઓ, એ હાથ મજૂરીવાળાને ને અમે હાથ મજૂરીવાળા જુઓ, અમારા ઝૂંપડા જુઓ અને એમના જુઓ. આ બધું જૂઠી વાત છે અને આ પોલીસે ગુમરાહ કરે છે અમને, બરોબર.
પોલીસ ગુમરાહ કરે છે અમને, અમારે આવો નહીં ચાલે, બરોબર?
બેન, તો આપને એવું નથી લાગતું કે ચાર પાંચ જેટલા આરોપીને પોલીસે પકડ્યા છે તો આપ અસંતુષ્ટ છો આ કાર્યવાહીથી?
હજુ તો મેન છે નહીં સાહેબ, મેન નથી, મેનને પકડો અને એના કાર્યવાહી કરો. હજુ તો મેન છે નહીં, હજુ મારો એક છોકરો છે, એકને તો માર્યું છે અત્યારે હાલમાં લઈને, અત્યારે ખાનગી પેટે લઈને મારી નાખે તો મારે તો રખડતાના વારો આવે. મારા જેણા જેણા છોકરા છે, મારી વહુ જવાન જોત છે, ડર તો લાગે ને સાહેબ.
આપને ડર લાગે?
રાતે અમે આખી રાત ઊંઘતા નહીં.
કદાચ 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 આપના પરિવારમાંથી કોઈને કંઈ થાય તો જવાબદાર કોણ?
જવાબદારી આ લોકો પોલીસ વાળાની, પોલીસ જવાબદારી, ચાંદખેડા પોલીસ જવાબદારી. મારા હજુ ત્રણ છોકરા ફરે છે, હજુ આ સંજય છે, આ દેવો છે, હજુ કિશન છે, આ ત્રણ જણને મારવાની ધમકી ફૂલે ફૂલ આવે છે. બોલો શું કરવાનું?
ફરિયાદ કેમ નથી કરતા?
ફરિયાદ કરીએ
ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે આપનું ઇન્ટરવ્યુ અમે કર્યું જ્યારે આપે ઉલ્લેખ કર્યો કે ભાઈ અમને વારંવાર ધમકી મળી રહી છે, તો એના રિલેટેડ આપ કેમ એફઆઈઆર નથી કરતા કે ફરિયાદ નથી કરતા કે આવી રીતે ધમકી મળે?
એ તો કીધું નહીં મને, હું તો સાહેબ જતી નહીં ઉપર, એટલે આ છોકરાઓ છોકરાઓ કે કે જવા દો, ચાલે ચાલે, પણ આ
ધમકી મળતી હોય તો કોલ તો આપણે ફરિયાદ તો કરવી પડે ને. માન લો કઈ થાય તો જવાબદાર કોણ?
બતાયા હતા. આ પેલો ફોન આવ્યો એ દેખાડે, રેકોર્ડિંગ દેખાડી છે બધું સાહેબ. અને
આપ આપ શું થાવ છો બેન આમના? આપ શું થાવ છો?
મામી, હા,
મામી થાવ છો. શું કહેશો આ ઘટના જે બની છે?
બહુ ગલત થયું છે. હા, બહુ બે દર્દસી માર્યું છે. એક વિડીયો હું તમને બતાવી દઉં, એના ઉપર આખી ગાડી ફરાઈ છે. બતાવી વિડીયો ક્યાં છે?
ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, ગણતરીના કલાકમાં પોલીસે ચાર જેટલા આરોપીઓને પકડ્યા. આજે પાંચમો આરોપી બાદશાહ કરીને એને પણ પકડવાની વાત જે તપાસ અધિકારી આહિર સાહેબ છે તેમણે સ્વીકાર કર્યો છે. તેમ છતાં પણ આપ અસંતુષ્ટ છો કાર્યવાહી?
હા, પેલા હાજર કરો અમારે સામે, પછી જ અમે સંતુષ્ટ થશું.
તમે પોલીસ પોલીસ જ હાજર.
કેમ નથી હાજર થતી? પેલા કહે છે આઠ કલાકના અંદર તમને હાજર કરું ત્યારે તમને બોડી આપું. તો અમે બોડી વળગાડી બધું જ કર્યું, તો હજુ હાજર કેમ નથી થઈ? એનું કારણ શું? શું કારણ એક મને કહો.
આપને પોલીસ પર શંકા છે?
શંકા તો બધા ઉપર જ છે, જેટલા બી છે એટલા બધા ઉપર શંકા છે.
કયા પ્રકારની શંકા?
પૈસા ખવડાવે, આ દુનિયામાં પૈસા બોલે, ગરીબ નથી બોલતું. જે જેના જોડે પૈસા છે એ રૂપિયાવાળા એના જોડે, ગરીબ જોડે કોઈ નથી.
આપ શું થાવ છો બેન?
અજયની બેન.
સગા બેન છો?
હા, સગા બેન.
શું કહેશો આપના ભાઈ સાથે આ પ્રકારની ઘટના બની? ખૂબ જ દુઃખદ ઘટના છે. અત્યારે આપના ત્યાં તમામ પરિવારવાળા એકત્ર થયા છો. પોલીસ ન્યાય આપવાની વાત કરી હતી, પાંચ આરોપીઓને પકડ્યા છે તેવી પણ પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી, આરોપીને પણ હાજર કરવામાં આવે. આપને એવું લાગે છે કે પોલીસ કાર્યવાહીથી આપ લોકો સંતુષ્ટ નથી અથવા કાર્યવાહી જે પ્રકારની થવી જોઈએ નથી થઈ?
મારા ભાઈનો કેસ ગુમરાહ કરાવે, એક ભાઈને તો મારી નાખ્યો અને એ લોકો દારૂ ધંધો બધું કરે અને ખેડૂતનું બતાવે છે. તો શું પોલીસ વાળાને પૈસા ખવડાવતા હોય? પોલીસ વાળા એમની તરફ બોલે.
દારૂનો ધંધો કરવો કે કોઈ પણ પ્રકારના બે નંબરનો ધંધો કરવો અથવા પોલીસે પૈસા લીધા, તમામ વસ્તુ વગર પુરાવા તો આપણે કેવી રીતે કોઈના ઉપર આક્ષેપ કરી શકીએ?
હજુ હાલમાંય ધંધો ચાલુ એમનો, હજુ ચાલે જ છે, તમે જોઈ શકો. હાલ ફોન આયા, કાલે બી પરમ દિવસે બી જ્યાં હતા ત્યારે બી ધંધો ચાલુ જ હતો એમનો.
પોલીસ પોલીસ પાસે શું માંગ કરી?
પોલીસ પાસે એ જ માંગ કરીએ કે જે આરોપી બહાર હોય એને પકડો. કેમ નહીં પકડતા? એના ફોન આવે હે, બધા ભાઈઓ ઉપર ધમકી આપે હે કે એક ભાઈને માર્યો, હજુ બીજાને બે ત્રણ જણાને મારવાના હે. એ અમુનો ફોન આવ્યો, અમુનો ફોન આવ્યો, અમુનો ફોન જ્યારે મારો ભાઈ હોસ્પિટલમાં ડેડ બોડી અમે નતા લેતા ત્યારે પોલીસે એમ કીધું, પાછો એ એમ કહે કે એ પતી ગયો કે હજુ કે જે હજુ એના પક્ષમાં હે એને બધા એને જોઈ લઈશ કે હું, એ એમ કહે.
ક્યારે આવ્યો અમુનો?
તો પોલીસે
પોલીસ તો એવું કહે છે ને કે પોલીસનો રાજ ચાલે છે, સરકારનું રાજ ચાલે છે, કાયદામાં નહીં રહે એ લોકો ફાયદામાં નહીં રહે, આવું ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ કહે છે.
કે હા કે એ હર્ષ સંઘવી એ છે ને આટલો બધો બનાવ બની ગયો તો કેમ સપોર્ટ નહીં કરતા? એમના ઘર કેમ નહીં તોડતા? અમારો સપોર્ટ કેમ નહીં કરતા?
ઘર તોડવા માટે પણ ગેરકાયદેસર.
આ ગેરકાયદેસર
ગેરકાયદેસર, હા ગેરકાયદેસર એ લોકો બુટલેગરના ઘર તૂટે એમના કેમ નહીં તો? હા.
શું કહેશો, સરકાર એવું કહે છે ફાયદા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આપને એવું લાગે છે પોલીસ કાર્યવાહી યોગ્ય નથી કરી તો પછી આપ શું માંગ કરી રહ્યા છો, શું આગળ પગલાં લેશો આ તમારા કેસને લઈ?
હર્ષ સંઘવીભાઈ એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો આ અમારા કેસમાં હર્ષ સંઘવીભાઈ ક્યાં સૂઈ ગયા? કે એમના બિનકાયદેસર મકાન છે, એમના મકાનો ઉપર કેમ બુલડોઝર નથી ચાલતા? કેમ એમના એવા તો એવા કેવા બુટલેગર છે કે જે તે પૈસા ખવડાવે છે, બધાએ મોટા અધિકારીઓને પૈસા ખવડાવે છે, તો આ લોકો ઉપર કેમ લીગલી કાર્યવાહી નથી થતી? કેમ બીજા ઉપર કાર્યવાહી થાય છે?
વગર વગર પુરાવા તો સંજય બી કેવી રીતે કોઈની ઉપર આક્ષેપ કરી શકાય પૈસા ખવડાવવાનું અથવા કોઈ પણ બાબત?
તો તો આ અમારા કેસને કેમ ગુમરાહ કરે છે? આ લોકો બુટલેગર છે તો કેમ ખેડૂત બતાવે છે? હાથ મજૂરી કેમ બતાવે છે? લાવો તમે પોલીસને કહો તમે આવું તો તમે મને સબૂત લાવો, હું બી સબૂત લાવું કે તમે એમ કહો કે આ ભાઈ ખેડૂત છે, આ તો હું તમે એનું સબૂત લાવો ખેડૂતનું, અને હું એ જે બુટલેગર છે હું એનું સબૂત લાવું કે આ બુટલેગર જ છે.
આવનારા સમયમાં આપની માંગ શું છે અને માંગ પૂરી નહીં થાય તો આપ લોકો શું કરશો?
માંગ પૂરી નહીં થાય તો આપણે બધું જ કરવા તૈયાર છીએ, પછી કાયદો બી હાથમાં લેવા તૈયાર છીએ.
માંગ શું છે?
માંગ આ આરોપી અત્યારે બહાર છે, એને જલ્દીથી જલ્દી પકડો અને વરઘોડો નીકાળો. એમના બિનકાયદેસર મકાન છે, મકાન બી તોડો.
કદાચ આપની માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
પછી જે તે થતું હશે આપણા રીતે કરવા તો તૈયાર છે, કેમ કે અમારા જોડે દલપત દલપતસિંહનો સપોર્ટ છે, દિલીપસિંહનો સપોર્ટ છે.
સામાજિક આગેવાન દિલીપસિંહને પણ બોલાયા છે, શું શાના માટે?
હા બોલા છે અરે દિલીપ આ આના ઉપર જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય, આરોપીઓ જલ્દી પકડાય એ બાબતે.
ચોક્કસથી સામાજિક આગેવાન દિલીપસિંહ વાઘેલા છે, તેમની સાથે વાતચીત કરશું. તમામ મુદ્દાઓને લઈને આપ ખાસ કરીને અહીંયા પહોંચ્યા છો, તમામ વિગત કદાચ આપે પરિવારને મળીને જાણી હશે, આખી ઘટના જાણી હશે. શું કહેશો આ ઘટનાને લઈને? કારણ કે પરિવાર એવું કહી રહ્યું છે કે અમે પોલીસ કાર્યવાહીથી અસંતુષ્ટ છીએ, પણ પોલીસે લગભગ ચારથી પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે, પ્રેસ કોન્ફરન્સ પર કરવામાં આવી, આરોપીઓને પણ હાજર કરવામાં આવ્યા. પરિવાર અસંતુષ્ટ છે, શું કહેશો?
પહેલાં તો હું એક જ કહીશ, જે પોલીસ પ્રોટેક્શન એ એવું કહે છે કે બે દિવસથી આ ધમકી મળી રહી છે અમને, તો પહેલી જ માંગ મારી તો એવી છે કે આ લોકોને પહેલાં પોલીસ પ્રોટેક્શન આપવું જોઈએ. પોલીસ ત્યાં બેસી છે એની જગ્યાએ અહીંયા બેસાડવી જોઈએ. કેમ કે બેને એમના આ મમ્મી છે એમના, બરોબર છે, એમને એમનો દીકરો ખોયો છે, એમનું બી એને દુઃખ છે. આ બધું દુઃખ જોઈને તમે અહીંયા આવ્યા છીએ. હું એક સમાજમાંથી છું અને એક કહું છું તમને કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, ત્યાં સુધી અમે આમને સાથ સહકાર આપીશું.
દિલીપસિંહ, આગળની લડત કેવી રીતે આપવામાં આવશે? કારણ કે એવું કહી રહ્યા છે કે અમારી આ પ્રકારની માંગ છે કે તમામ આરોપીઓને પકડી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી જો નહીં કરવામાં આવે તો પછી અમે અમારી રીતે કરીશું. શું આપ લોકો સમાજ રીતે પછી કોઈ પગલું ભરશો?
હા, સમાજ રીતે તો મતલબ જો કદાચ ન્યાય ના મળે તો ઉપવાસ પર બી અમે ઉતરીશું, કેમ કે ન્યાય નહીં મળે તો, કે ન્યાય નામની ચીજ તો હોવી જોઈએ ને. ન્યાય ના મળે તો માણસ છેલ્લે કરશે શું? તો અમારી
પ્રકારની દુઃખદ ઘટના બની કે અપહરણ કરવામાં આવ્યું, ત્યારબાદ માર મારવામાં, સારવાર દરમિયાન તે તેમનું મૃત્યુ થયું. દુઃખદ ઘટના છે, એવું નથી લાગતું કે કોઈ પણ વ્યક્તિ સાથે આ પ્રકારની ઘટના કરવી તે કેટલું યોગ્ય? કાયદો વ્યવસ્થા પર પણ અનેક સવાલ ઉભા.
થાય જ તે કાયદો વ્યવસ્થા એવું જેવું તો લાગતું નથી. અમદાવાદ તો ક્રાઇમ સિટી બની ગઈ છે આ રીતે. દર મહિને બે મહિને એક મર્ડર થતું હોય છે. આ તો એક નોર્મલ એક નોર્મલ એક વસ્તુ છે, ચલો કે આના આવી રીતના અપહરણ કરીને ભાઈને મારી નાખ્યો, બરોબર. કાલે ભાઈનું શું અહીંયા એને એવું કીધું બે દિવસથી મને અહીંયા મળી રહી છે ધમકી, તો મારે એક જ કહું, એક તો એમનો ભાઈ ગયો છે, તો આમનો કંઈ પણ થાય તો એમની જિમ્મેદાર કોણ એ તો તમને બી ખબર છે કે જિમ્મેદાર કોણ ઠેરાવશે આમનું. તે પોલીસ પ્રશાસન જે ચાંદખેડા પોલીસ સ્ટેશન છે, આમને પહેલું તો એક પ્રોટેક્શન આપે આમને.
પોલીસની ગાડી ત્યાં મૂકવામાં આવી છે, શું કહેશો?
પોલીસ અમારી તો પ્રોટેક્શનમાં જ નથી ને સાહેબ, પોલીસ તો એમના પ્રોટેક્શનમાં છે કે આ લોકો કંઈ હુલ્લડ ના કરે. એ લોકોને કંઈ કરવું હશે તો આવીને જતા રહેશે, કરીને જતા રહેશે. પોલીસ ત્યાંથી દોડતા દોડતા આવશે ત્યાં સુધી તો મારું ચેપ્ટર ક્લોઝ થઈ જશે.
શું શું આપ આયા છો, શું કહેશો? આપ પણ આયા છો, આ તમામ ઘટના આપે જાણી હશે, તમામ પરિવારોને સાંભળ્યા હશે. છેલ્લો પ્રશ્ન, આપને શું કહેવું છે આ મુદ્દા પર? આ ઘટનાને લઈને આપ શું કરશો? કદાચ એક સામાજિક આગેવાન તરીકે અથવા એક માણસાઈ રીતે કદાચ આપની મદદ માંગે.
અમે આવ્યા તો ન્યાય માટે જ આવ્યા અને આમના જે આરોપી બાકી છે જલ્દીમાં જલ્દી પકડાય અને કડકમાં કડક સજા થાય અને દાખલો સમાજની અંદર બેસે એવી પ્રક્રિયા પોલીસ પ્રશાસન કરે એવી અમારી માંગ છે.
શું નામ છે?
પિન્ટુભાઈ ઠાકોર.
ચોક્કસથી આ સામાજિક આગેવાન દિલીપસિંહ વાઘેલા હતા. તમામ પરિવારજનો છે તેમને મળવા માટે પહોંચ્યા છે. પરિવારના દ્રશ્ય બતાવીએ, ખાસ કરીને ચાંદખેડા વિસ્તારમાં રહે છે આ પરિવાર અને લગભગ આઠ તારીખની આસપાસ અજય ઠાકોર પોતાના ઘરથી રિક્ષા લઈને નીકળે છે અને શિવશક્તિ બસ સ્ટેન્ડ પરથી તેનું અપહરણ કરવામાં આવે છે. અપહરણ વિથ મર્ડરની ઘટના બને છે. કાયદા વ્યવસ્થા પર અનેક સવાલ ચોક્કસથી ઊભા થાય કે પોલીસ વ્યવસ્થા કયા પ્રકારની છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ એવું કહેતા હોય છે, પરંતુ સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે. પોલીસે લગભગ ચાર જેટલા મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ અને પાર્થ બારોટ સહિતના ચાર મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ત્યારે અત્યારે તપાસ અધિકારી આહિર સાહેબ સાથે વાત થઈ, તેમની સાથે પણ એવું જ કહેવામાં આવ્યું કે બાદશાહ નામના એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે પાંચ મુખ્ય આરોપીઓ જે હતા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે અમુ નામનો એક આરોપી ફરાર છે તેવું પરિવારનો આક્ષેપ છે. પોલીસ તેમને નથી પકડી રહી તો કેમ નથી પકડી રહી? શું કામ પોલીસ ઢીલી ગતિના સમાચારની જેમ આ કાર્યવાહી કરી રહી છે તેવું પણ પરિવાર ચોક્કસથી આક્ષેપ કરી રહ્યા છે. પોલીસની ગાડીના દ્રશ્ય બતાવીએ તો પાછળ પોલીસની ગાડી ત્યાં પ્રોટેક્શન આપવામાં આવી રહી છે. પરિવારનો આક્ષેપ એવો છે કે બુટલેગરના ઘર પાછળ પોલીસે પ્રોટેક્શન આપ્યું છે, પરંતુ પોલીસ અમારા ઘર આગળ પ્રોટેક્શન નથી આવતી. હાલાકી બુટલેગરને જોખમ નહીં, પરંતુ અમારા જીવના જોખમ છે. શું ખરેખર તે બુટલેગર છે કે બે નંબરનો ધંધો કરે છે તે તમામ પોલીસ તપાસનો વિષય છે, પરંતુ પરિવાર અનેકો આક્ષેપ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે ડાયલ ડાયલ એકસો બારની ગાડી ત્યાં ઊભી છે, પરંતુ એ ગાડી શું અહીંયા આવતીકાલથી મૂકવામાં આવશે, પરિવારને પ્રોટેક્શન આપવામાં આવશે કે પરિવાર દ્વારા લેખિતમાં પ્રોટેક્શન માંગવામાં આવશે? તમામ વસ્તુ પર સવાલ ઊભા થાય છે. ગઈકાલે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, આરોપીઓને પણ હાજર કરવામાં આવ્યા હતા, પરંતુ પરિવારને એવું કહેવું છે કે અમને ચોક્કસથી ધાક ધમકીઓ મળી રહી છે અને અમારા જીવને જોખમ છે. જો કદાચ અમારા જીવને કોઈ નુકસાન થાય તો ચાંદખેડા પોલીસ સ્ટેશન તેનો જવાબદાર રહેશે તેવું આ પરિવાર આક્ષેપ કરી રહ્યો છે. હવે આ પરિવારને ન્યાય કેટલા સમયમાં મળશે અને શું ખરેખર ન્યાય મળશે કે નહીં તે પણ ચોક્કસ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે અમદાવાદમાં લુખા તત્વો અને અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ કેટલા સમયમાં યોગ્ય કાર્યવાહી કરે છે? હાલાકી યોગ્ય કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવી છે, પરંતુ વધુ તેમની જે માંગ છે તે માંગ પોલીસ સ્વીકારીને કયા પ્રકારની કાર્યવાહી કરશે તે ચોક્કસથી સૌથી મોટો સવાલ છે. ચાર જેટલા મુખ્ય આરોપીઓને પોલીસે પકડ્યા છે. બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ અને પાર્થ બારોટ સહિતના મુખ્ય ચાર આરોપીઓને પકડવામાં આવ્યા છે. બાદશાહની પણ પોલીસે ધરપકડ કરી છે. હવે જોવાનું રહેશે કયા પ્રકારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન રુશિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.